નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરવી છે કે આપણા કોઈ પણ શિયાળુ પાક વાવેલો હોય તો શિયાળુ પાકની અંદર આપણે જે રાસાયણિક પેસ્ટિસાઇડ દવાઓ તો આપણે ઘણી એવી વાપરતા હોય છે અને હવે આપણે એક પ્રાકૃતિક ઓર્ગોનિક દવા વાપરવાથી સારું એવું રિઝલ્ટ મેળવી શકતા હોય અને કોઈ આપણે જે કેલ્શિયમની ઉણપ હોય તો કેલ્શિયમની ઉણપ પૂરી કરી શકીએ અને ફ્લાવરિંગ સારું લઈ આવી શકીએ અને ફાલ ખરતો અટકાવી શકીએ અને ફાલની ક્વોલિટી સારી બનાવી શકીએ. એના માટે થઈને આપણે કોઈ પણ પાકની અંદર 2થી 3 ડોઝ આપણે વાપરવા જોઈએ. તો હવે તેમના વિશેની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હવે આપણે કોઈ પણ પાક છે, અત્યારે માનો કે ચણા છે, ધાણા છે, જીરું છે, કોઈ પણ પાકની અંદર તમે તુવેર છે, તુવેરની અંદર તમે છાંટી શકો ઉનાળુ પિયતની અંદર અને ચોમાસું બધા પાકની અંદર આપણે છાંટી શકીએ છીએ. પણ અટાણે તો આપણે જે શિયાળુ પાક છે એ શિયાળુ પાકની અંદર છાંટવામાં હજી આપણે 2 થી 3 ડોઝ વાપરી શકીએ અને 2 ડોઝ તો ઓછામાં ઓછા વાપરવા જોઈએ. તો ખાસ મિત્રો, હવે વાત કરીએ તો આપણે દૂધ અને ગોળની વાત કરવાની છે. તો મિત્રો, હવે આપણી ચેનલની અંદર કોઈ નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. અને ઇન્સ્ટાગ્રામ ફેસબુક કોઈ પણ જોતા હોય ખેડૂત મિત્રો તો ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં લાઇક, ફોલો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને તેમાંથી જોતા હોય મિત્રો તો યુટ્યુબની એક વખત વિઝિટ જરૂર કરજો, એટલે તમને તમામ વિડીયોની માહિતી ત્યાંથી મળી જાય. તો મિત્રો, હવે આપણે વાત કરીએ દૂધ ગોળની. તો દૂધ ગોળ હવે આપણે કઈ રીતના છાંટીએ? તો મિત્રો, હવે આપણે દેશી ગાયનું દૂધ લેવાનું છે, એટલે કે આપણી ભારતીય ઓલાદની આપણે એસએફ ગાયનું દૂધની અંદર એટલી ક્વોલિટી ન હોય અને આપણે દેશી ગાય છે, ગીર ગાય છે, કાંકરેજ છે, એવી ગાયોના દૂધ આપણે વધારે સારા ક્વોલિટીમાં માનવામાં આવે છે, બરાબર. તો હવે મિત્રો, મારે તમને વાત એ કરવી છે કે જે આપણે દૂધ અને ગોળ છાંટીએ છીએ તેમાં દૂધ આપણે 200થી 250 ml આપણે દૂધ લેવાનું છે, બરાબર. એક પંપ 15 લીટરવાળા પંપની અંદર નાખવા માટે. અને એમાં આપણે જે દેશી ગોળ નાખવાનો છે મિત્રો, તો દેશી ગોળ આપણે ન મળે તો તમને એવું થતું હોય છે કે ભાઈ અત્યારે તો કેમિકલવાળા બધે લગભગ ગોળ મળતા હોય છે, બરાબર. તો કેમિકલવાળો ગોળ ન લેવો હોય તો તમે મિત્રો ક્યાંય પણ આપણે શેરડી તૈયાર હોય તો એ તમે લઈ આવીને કોઈ પણ શિશુડાવાળા પાસે જઈ અને જો એનો રસ કાઢી લેવામાં આવે તો કોઈ પણ જાતના કેમિકલ વગર શુદ્ધ ક્વોલિટી 100% ક્વોલિટીવાળો આપણે કેમિકલ મુક્ત કેલ્શિયમવાળો આપણે ગોળની જેમ આપણે શેરડીનો રસ વાપરી શકીએ મિત્રો. તો શેરડીનો રસ વાપરવાની મિત્રો વાત કરીએ તો આપણે જે ગોળ વાપરીએ ને એ ગોળ 50 ગ્રામ વાપરવાનો છે અને શેરડીનો રસ આપણે 100 ml વાપરવાનો છે. હવે તમને ખ્યાલ ન હોય તો મિત્રો તમને એક વાત કરી દઉં કે આપણે કોઈ પણ પાવડર ફાર્મમાં કે કોઈ પણ આપણે આયુર્વેદિક ફાંકી ખાતા હોય, બરાબર. તો હવે એક જ આપણે તુલસીના છોડની વાત કરીએ મિત્રો. તમને તુલસીના છોડનું લીલું પાન તમે એક તોડી અને સીધું તમે ખાવ તો એનો સ્વાદ કેટલો હોય, અને એ જ તુલસીના પાનનો અર્ક જો તમે ફાંકી સૂકવી અને ફાંકી કરીને ખાવ તો એની અંદર કેટલો તફાવત પડતો હોય, તમને ખ્યાલ છે ને કેટલો સ્વાદમાં થોડો ઘણો ફરક પડતો હોય છે. જે આપણે લીલું પાન તોડીને ખાધું એટલો અર્ક સ્વાદ પણ ન રહેતો હોય, બરાબર. એટલે લીલા રસની અંદર જે ઔષધોની અંદર તત્વો મળતા હોય ને એમાં થોડા કન્ટેનો ઘટી જતા હોય. તો શેરડીનો રસ છે ને આપણે 100% કેલ્શિયમ વાળો આપણે શુદ્ધ કેમિકલ મુક્ત વાપરવા માટે શેરડીનો રસ બેસ્ટ ગણવામાં, બરાબર. તો હવે શેરડીનો રસ આપણે 100 ml નાખવાનો છે અને દૂધ આપણે 200થી 250 ml નાખવાનું છે. આ બંનેને 15 લીટરવાળા પંપની અંદર દ્રાવણ નાખી અને બંનેનું દ્રાવણ તમારે ભેગું નથી કરવાનું. તડકાનું ગરમ વાતાવરણ હોય અને તમે બપોર પહેલાં છાંટતા હોય અને બપોર પછી છાંટવામાં થોડોક તમારે સમય લેટ થઈ જાય તો એ ફાટી જવાનો પ્રશ્ન રહેતો હોય દૂધનો. એટલે બંનેને અલગ રાખવાના, પાણીના ઠામની અંદર દૂધ તમને ડુબાડી અને રાખી દેવાનું હોય એટલે ટૂંકમાં ઠંડુ રહીએ. આપણે વાડીએ હોય તો અથવા તો ઘરે હોય તો ફ્રીજમાં પણ રાખી શકીએ. તો મિત્રો, આ દૂધ બગડે નહીં અને જે શેરડીનો રસ કે ગોળ તમે બેમાંથી એક જે કંઈ ઉમેરવું હોય આ બંનેને દૂધ સાથે ઉમેરી અને આપણે છાંટવાના છે. અને છાંટવા માટે તમે 10થી 12 દિવસના ગાળામાં એક વખત અને પાછા તમે 12થી 15 દિવસના ગાળે જો પાછું એક ડોઝ મારો તો જે આપણો ફાલ ખરતો અટકાવશે, ફ્લાવરિંગ સારું લાગશે અને જે દાણાની ક્વોલિટી બનશે ને એની મિત્રો વાત કરીએ તો તમારે ખાલી જો તમને એમ મનમાં શંકા લાગતી હોય કે આ પ્રયોગ હાવ ખોટો છે, તો મિત્રો તમારે કોઈ પણ કઠોળ પાક હોય ને કઠોળ પાકની અંદર તમારે અડધામાં ટ્રાય કરી અને અડધામાં તમારે પેસ્ટિસાઇડ વાપરવી અને અડધામાં આને વાપરવાની છે, બરાબર. પછી તમે કેલ્શિયમ, બોરોન કે કોઈ પણ તમે દવા વાપરતા હોય પેસ્ટિસાઇડ, બરાબર. આ તમે પ્રાકૃતિક ઓર્ગોનિક ખેતી કરવા માટે અથવા તો જે રાસાયણિક ખેતી કરતા હોય એને બંને માટે પ્રયોગ કર્યા જેવો છે મિત્રો. તો આ પ્રયોગ તમે કરશો ને એટલે એનાથી તમને ખબર પડશે કે દાણાની ક્વોલિટી કેટલી છે. તમે મગની અંદર જો પ્રયોગ કરશો ને તો બીજા મગમાં ને આ મગમાં શું તફાવત પડશે ખબર? કે આનો દાણો એકદમ લીલવણી ગ્રીન અને કલરમાં ચમકવાળો અને દાણાની સાઈઝ મોટી અને ચમકવાળો લીસો દાણો થાય. અને જે કોઈ તુવેરની અંદર તમે છાંટશો તો તુવેરમાં પણ એકદમ વ્હાઇટનેસ કલર આવશે અને દાણાની ક્વોલિટી સારી થશે. અને ઓના કરતાં જરાક દાણાની સંખ્યામાં તમે જો ગણતરી કરશો ને તો વજનમાં તમને 100 દાણાએ આના ને ઓમાં દાણામાં તફાવત પડશે, થોડોક વજન વધશે અને ક્વોલિટી સારી બનશે. એટલા માટે ખેડૂત મિત્રો મારે તમને કહેવાનો આગ્રહ એ છે કે તમને ખબર છે કે અટાણે તો ભાઈ હવે માણા તકલાદી થઈ ગયા છે, હાડકા ભાંગી ગયા હોય, આપણે જરીક ક્યાંય પણ ઠેબ આવી હોય ને પડી જાય તો હાડકા ભાંગી જાય છે. એમ હવે આપણા પાકના હાડકા ભાંગી ગયા છે એવું સમજવાનું છે, બરાબર. એટલે એને કેલ્શિયમની જરૂર છે તો કેલ્શિયમ હવે આપવું જરૂરી છે મિત્રો.
હવે આપણે રાસાયણિક પેસ્ટિસાઇડ વાપરી અને કેમિકલ જમીનની અંદર રેડી રેડીને આપણા પાકની અંદર હાડકા નબળા પડી ગયા છે એવું સમજવાનું. રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી ગઈ એટલે એને આપણે આ જેમ આપણા પશુને આપણે ખોરાક આપતા હોય ને એમ ખોરાક જ આપવાનો છે મિત્રો. સાણિયું ખાતર ને જે આવા દૂધ ગોળ ને આવા બધા, જો સાણિયા ખાતરની અંદર તમામ પોષક તત્વો આવી જતા હોય, એ કેલ્શિયમ સિવાય બધાય તત્વો આવી જાય છે, બરાબર. તો હવે એ આપણે કેલ્શિયમ એક જ ઘટતું હોય તો કેલ્શિયમ આપણે દૂધ અને ગોળથી આપી દઈએ, બરાબર. તો કોઈ પણ જાતના પોષક તત્વોની ઉણપ હોય ને એ પૂરી થઈ જાય છે મિત્રો. તો આપણા પાકની અંદર સારું રિઝલ્ટ લેવા માટે મિત્રો આવું તમે જો થોડી ટ્રાય કરો તો તમને જાણવા મળશે. તો મિત્રો ખરેખર આવો પ્રયોગ કરો અને બહુ ફાયદાકારક છે અને કાયમને માટે અપનાવવા લાયક વસ્તુ છે મિત્રો. તો આવી જ માહિતી મેળવવા માટે મિત્રો આપણો વિડીયો કાયમને માટે જોવાનું ભૂલતા નહીં અને આખો વિડીયો તમે સાંભળો ને તો જ તમને ખ્યાલ આવે કે આની અંદર હું માહિતી આપવામાં આવી છે મિત્રો. અને વિડીયો સારો લાગ્યો હોય તો તમામ ગ્રુપમાં શેર કરજો.